Guys, welcome back to my another blog. તો આજે છે જન્માષ્ટમી અને બહાર તો વરસાદ મસ્ત એવો ગાજી રહ્યો છે અને આજે જન્માષ્ટમી છે તો વરસાદ તો ઓબ્વિયસલી આવવાનો જ છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ જન્માષ્ટમીની તૈયારીઓ માટે ફૂલ લેવા. તો જોડાયેલા રહેજો, તમને જન્માષ્ટમીની બધી જ તૈયારીઓ અમે બતાવશું. અત્યારે હું અને જોય બંને જઈ રહ્યા છીએ ફૂલ લેવા માટે અને વરસાદ ધીરો ધીરો ચાલુ થઈ ગયો છે છાંટા પડવાના. તો જોઈએ, આપણે ફૂલ લઈએ અત્યારે જઈને. તો તો વાંધો નહીં. ગુલાબના બે મિક્સ કરવાના હો. હા રે, હાલો. તો હવે ફૂલ લઈ લીધા છે અમે અને વરસાદ ખતરનાક એવો ચાલુ થઈ ગયો છે. તો હવે તો અમે દોડીએ રહ્યા ફટાફટ ઘરે. તો ઘરે જઈને મળીએ આપણે. અમે ઘરે ધાણા વાયા હતા, તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત ખીલીને ધાણા ઉગ્યા છે. અને મમ્મીએ કાલે જ બાજુમાં હજુ ફુદીનો વાયો છે. પછી અહીંયા છે અજમાના પાન, તુલસીના પાન અને અહીંયા આ છે તિલક તુલસી. તો આ છે અમારા ઘરનું પ્લાન્ટિંગ. તો હવે સાંજ પડી ગઈ છે અને બહાર જવાનું હતું થોડું, બહાર જઈને આપણે આવી ગયા છીએ અને અહીંયા ચાલુ થઈ ગઈ છે હવે જન્માષ્ટમીની તૈયારીઓ કમ્પ્લીટ. કપડું લગાવવાનું છે અને એ બધું કેવી રીતના સેટ કરવું એના ડિસિઝનો ચાલી રહ્યા છે. તો આગળ બીજી બધી તૈયારી તમને બતાવશું, તો જોડાયેલા રહેજો બ્લોગમાં આગળ. સજાવટ માટેના જે તોરણો છે એ બધા બહાર નીકળી ગયા છે, તો કયા કયા લગાવવાના છે એ બધું ડિસાઈડ થઈ રહ્યું. અને જોડે જોડે કાનાજીના વાંકા પણ છે, તો એ તો પણ હાલ નહીં બતાવું, એ તો તમને સાંજે જ જોવા મળશે કે કયા વાંકા કાનાજીને લાયા છે આપણે એવી રીતના. તો આ કાનાજી માટે અલગ અલગ જે રમકડા સાઈડમાં મૂકવાના છે એ પણ આપણે લાયા છીએ. અને બીજી રાસ રમતી ગોપીઓ અને મટકીને એ બધું ઘણું બધું વસ્તુ લાયા છીએ, જે તમને રાત્રે જન્મ વખતે જોવા મળશે. તો હવે અમે આવી ગયા છીએ કાનાજી માટે માખણ લેવા. તો ચલો આપણે માખણ છે આ પણ એક એક બસ માખણ જ ખાલી આજ તો. તો હવે આપણે માખણ લઈ લીધું છે, તો માખણ લઈ હવે જઈએ ઘરે. તો આપણે જે સવારે ફૂલ લાવ્યા હતા એ આપણે ગુલાબના અને ગલગોટાના બે અલગ અલગ કરી દઈએ અને પછી એને છૂટા કરી દઈએ. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ સ્પેશિયલ દાબેલી ખાવા માટે. એક જગ્યા છે કડક દાબેલી કરીને, ત્યાં આગળ, તો ત્યાં જઈએ આપણે.
ખાઈ લઈએ અને ખાઈને પછી જઈએ ઘરે અને ઘરે જઈને આપણે મળીએ. તો હવે જન્માષ્ટમીની તૈયારીઓ થોડી ચાલુ થઈ ગઈ છે. વાગ્યા છે 11 વાગવા જેવું આવી ગયું છે અને હવે અમે પડદાને એવું સેટ કરીએ છીએ અત્યારે અને થોડી વારમાં હવે જન્મ કરાવશું આપણે. તો તૈયારીઓ કેવી ચાલે છે એ તમે જોઈ લો. સજાવટની તૈયારીઓ થઈ ગઈ છે, તો ફૂલથી થોડી સજાવટ કરવાની છે, તો આપણે ફૂલથી સજાવટ કરીએ. અહીંની સજાવટ મેં કરી દીધી છે અને આ જે બહારની જે સજાવટ છે એ બધી મમ્મીએ કરી છે. તો કમેન્ટમાં જણાવજો કે અમારી સજાવટ તમને કેવી લાગી. અને હજુ તો આગળ કાના જન્મ કરાવવાનો છે, કાનાજીનો અભિષેક બાકી છે, તો આપણે અભિષેક કરાવશું, કાનાજીનો જન્મ કરાવશું 12 વાગતાની ઘડીએ અને આરતી અને પૂજન કરશું. તો ફૂલોની બધી સજાવટ થઈ ગઈ છે અને અમે ઝૂલો મૂકી દીધો છે અને બાજુ આ ઝૂલો મેં અને મમ્મીએ ઘરે હોમમેડ બનાવ્યો છે. તો ઝૂલો ગોઠવાઈ ગયો છે. હવે રમકડાની સજાવટ કરશું અને અભિષેકની તૈયારી કરશું. તો ડેકોરેશન થઈ ગયું છે બધું. અહીંયા આગળ અમે રમકડા ગોઠવી દીધા છે, હાથી, ઘોડા, ગાય, પોપટ અને મોર. અને આ બાજુ અહીંયા મટકી મૂકેલી છે, અહીંયા પંખા મૂકેલા છે કાનાજીના માટે. અને આ બાજુ રાસ રમતી ગોપીઓ અને કાનાજી છે અને અહીંયા પંચધાતુની ગાય પણ મૂકેલી છે. તો ડેકોરેશન કેવું લાગ્યું એ જણાવજો કોમેન્ટમાં અમને. અભિષેકની તૈયારીઓ થઈ ગઈ છે, તો અભિષેક કરીએ હવે. બધી જ તૈયારીઓ થઈ ગઈ છે. અભિષેક કરી અને કાનાજીને આપણે ઝૂલામાં બેસાડી દીધા છે અને અત્યારે થયા છે 11:59. 12 વાગ્યાની ઘડીએ આપણે જન્મ કરાવી દઈશું કાનાજીનો.
તો કાનાજીનો જન્મ થઈ ગયો છે, તો ઝૂલો ઝુલાઈ લઈએ આપણે પણ.
ગોકુળની ગોપી રે ગોપાલ મારો, ગોપાલ મારો પારણીએ.
કાન્હાજીનો જન્મ થઈ ગયો છે, તો બસ આજનો બ્લોગ આટલે સુધી જ રાખીએ. તો video ગમે તો like કરજો, share કરજો, subscribe કરજો. મળીએ આવા જ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.